પચીસ મે બે હજાર ચોવીસ, Rajkot અગ્નિકાંડ. આ ઘટના કોઈ ભૂલી શકે તેમ નથી, કારણ કે સત્યાવીસ નિર્દોષ જીવતા ભૂંજાઈ ગયા હતા, જેમાં Fire એનઓસી નહીં હોવાને લઈ ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરને જેલ હવાલે કરાયા હતા. ત્યાર પછી અનિલ મારુને ઇન્ચાર્જ ફાયર ઓફિસર બનાવાયા, પરંતુ આ અધિકારીના હાથ પણ ભ્રષ્ટ નીકળ્યા અને લાંચ લેતા ઝડપાયા. ત્યાર પછી અમદાવાદના ક્લાસ વન ઓફિસરની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ તેમણે ચાર્જ નહીં સંભાળતા Fire એનઓસીની કામગીરી લાંબા સમયથી ઠપ હતી, જેને લઈ મહાનગરપાલિકાએ ક્લાસ થ્રી ઓફિસર અમિત દવેને ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપ્યો હતો. જો કે હવે અમિત દવેએ પણ બીમારીનું બહાનું કાઢી રાજીનામું ધરી દીધું છે. તેવામાં સવાલ એ છે કે કોઈ અધિકારી કેમ Rajkot ફાયરની જવાબદારી લેવા તૈયાર નથી? તો આ પાછળ કેટલાક કારણો પણ છે, જે ખુદ અમિત દવેએ જણાવ્યા.
વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે, ઓફિસરો પણ ઘણા ઓછા છે, એટલે કામમાં પણ વર્કલોડ ઘણો બધો વધારે છે. તણાવ તો બધા અમારા જેટલા કર્મચારીઓ નોકરી કરે છે એમને થોડોક તણાવ તો રહે જ છે, કારણ કે વર્કલોડ બહુ જ છે.
સ્ટાફનો અભાવ હોય એટલે કામનું ભારણ વધે અને કામનું ભારણ વધે એટલે માનસિક તણાવ પણ વધે, જેથી માણસ બીમાર પડી શકે છે. પરંતુ સવાલ અહીં એ થાય છે કે Rajkot મહાનગરપાલિકામાં કોઈ Fire ઓફિસરનો ચાર્જ સંભાળવા તૈયાર કેમ નથી? શું કામના ભારણના કારણે અધિકારીઓ દૂર ભાગી રહ્યા છે કે પછી રાજકોટમાં રોકડી કરવા જતા ફસાઈ જવાનો ડર લાગી રહ્યો છે? ક્લાસ વન અધિકારીની જગ્યા ક્યાં સુધી ખાલી રહેશે? હાલ તો રાજકોટની જનતાના મનમાં આવા અનેક સવાલો છે.